નામ મહર્ષિ અનિલકુમાર વ્યાસ છે. હું રાંદેરનો રહેવાસી છું. અમારી જમીન જંગીપુરા સ્થિત આસારામ આશ્રમની અંદર છે, જે અમે ઓગણીસો ને પંચોતેરમાં પાળા યોજના માટે સંપાદન કરેલ હતી. ત્યારબાદ અમોને તો એવું જ ધ્યાન હતું કે અમે તો આ જગ્યા પાળા યોજના માટે સંપાદન કરેલી છે, પણ એ ગાળામાં આસારામ સંત બાપુ આસારામે ત્યાં કબજો કરી લીધો અને જે મૂળ હેતુસર અમે સરકારને પાળા યોજના માટે આ જગ્યા આપેલી હતી તે હેતુ પૂર્ણ થયેલ નથી. અને અમે આના માટે કોર્ટમાં પણ અરજીઓ કરેલ છે અને હાઈકોર્ટ સુધી પણ ગયા છે. હાઈકોર્ટમાં અમે જીતી પણ ગયા છે કે આ જે પાળા યોજના માટે જે જગ્યા આપેલી છે અને તેનો સમયગાળો એમ જોવા જાય નિયમ પ્રમાણે તો કે વીસ વર્ષનો હોય છે, પણ હજુ પૂર્ણ થયો નથી, તો એ મૂળ માલિકને પરત કરો એ હિસાબનો ઓર્ડર પણ આવેલો છે અને કલેક્ટરને જગ્યા ખાલી કરવાનું પણ અંદર લખેલું છે.
હાલ અત્યારે જમીન કોના નામ પર છે?
હાલ અત્યારે જમીન પર સરકારશ્રીનું નામ બોલે છે.
તમારી માંગ શું છે અત્યારે સરકારશ્રી?
હવે અમારી માંગ એ છે કે એ જગ્યાનો ઉપયોગ તમે કરવાના ન હોય તો અમને આપો, જેથી અમારું ભવિષ્ય અને અમારા છોકરાઓનું ભવિષ્ય પણ સુધરે. આ મોંઘવારી વધતી જતાં અમે મધ્યમ વર્ગના બ્રાહ્મણ છે, જેથી અમારું ભવિષ્ય ખૂબ સારું જાય એવી અમે ઈચ્છીએ.